સ્વર્ગીય ગુલાબશંકરભાઈ ધોળકિયાની એકસો ત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી, ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાના બહેનો તેમજ કાર્યકરોએ ઉપસ્થિત રહીને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને તેમણે કચ્છ માટે કરેલા કાર્યોને યાદ કર્યા હતા. નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકીએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
આજે શ્રી ગુલાબશંકરભાઈની જન્મજયંતિ નિમિત્તે, એકસો ને ત્રીસમી જન્મજયંતિ નિમિત્તે, અમારા એ પૂર્વ સાંસદ હતા અને દેશ માટે તે સમયમાં પણ એમને ખૂબ જ વિકાસના કામો કરેલા હતા અને આજ પણ આપણે એમને યાદ કરીને એમને હારારોપણ, શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ. આજે અમારા સૌ સંગઠનના હોદ્દેદારોશ્રીઓ, સૌ કાઉન્સિલર ભાઈ બહેનો, મહિલા મોરચાના બહેનો સૌ સાથે મળી અને એમના સાથે પરિવારજનો પણ આજે સૌ અમે સાથે મળી અને એમને હારારોપણ અર્પણ કર્યું છે.